હાલો,
હા જીજાજી બોલો ને.
હવે હાડા સાહેબ, તમે પૈસા દેવામાં સમજો ને તો સારી વાત હો.
કેટલા, કોના પૈસા, ક્યાંના પૈસા?
એ ભાઈ, હવે હું કેસ કોના પૈસા ને ક્યાંના પૈસા? અહીંયા દર વખતે આવ ત્યારે મારી બે તારી બેનને એમ કહી દે સીધો કે ભાઈ મારે જીજા દીદી મારી પાસે નથી પૈસા, જીજાજીને કહો ને પૈસા દે.
એટલે એ તો હવે હાઈલા રાખે, આપણા હાડા બનાવીને સંબંધ જ એવો હોય કે લેનદેન હાલું ચાલુ જ હોય.
સંબંધની માસીની પપુડી હમણાં કવી હમણાં.
અરે શાંત થઈ જાવ, શાંત થઈ જાવ જીજાજી.
આની પહેલા આવ્યો તો ત્યારે પંદર હજાર ટેક્સીના દીધા હતા, એની પહેલા પચીસ હજાર દીધા હતા. તારે રોજ ઉઠીને હું દર વર્ષે ટેક્સીના ભાવ આટલા વધી જઈએ?
અરે તમે સમજો, તમારો હાડો હું, તમે કેવા મુંબઈમાં પેલા રહેતા અમીર માણા.
આઈ મને એ જ મને એ જ અફસોસ છે કે તું મારો મારો હાડો તું હો.
હા જોયું, તમને આમ થયું ને મારા પર ગર્વ થયો ને જીજાજી.
ગર્વ નહીં, અફસોસ થાય, અફસોસ ક્યાં ક્યાં મેં આ તારી બેન હારે લગ્ન કરી લીધા.
જીજાજી હવે તમે આ થોડુંક મજાક મસ્તી બહુ કરો હો પણ.
મજાક મસ્તી નહીં, તારી બેન તો સર્વગુણ સંપન્ન હે.
હા તો પછી મારી બેન હે એવી જ હોય ને.
હા ભાઈ, તારી બેન સર્વગુણ સંપન્ન હે, પણ તું બત્રી લખણો હોય એનું મારે શું કરવું?
હાલે હવે એ એકનો એક હાડો હું, હવે તમારે પછી સમજી લેવાનું.
જો એકવાર દસ હજાર, એકવાર પચીસ હજાર, ટોટલ થયા પાંત્રીસ હજાર કેદી દેવાનો હો?
અરે જીજાજી હું હમણાં હું નથી આવવાનો, કારણ કે મારું હમણાં બહુ કામ હાલે, હું બહુ વ્યસ્ત છું બહુ.
હવે વ્યસ્તની ક્યાં કરસ? તારી પાસે કામના નામે ઘરમાં બેહીને ખાવા સિવાય કામ હું એ બીજું?
અરે મેં કન્સ્ટ્રક્શનનો નવો ધંધો ચાલુ કર્યો જીજાજી.
હું કન્સ્ટ્રક્શનનો લાકડાના નાના નાના મકાન વેચીને છોકરાઓને બનાવે, ઓલો રમકડું બનાવીને દેવાનું ઈ?
અરે એ નહીં, હવે મોટા મોટા લાખો લાખો રૂપિયાના પ્રોજેક્ટ હવે આવશે. હવે હું તમારા પૈસા એને પાંચ દિવસ આપી દઈ, કારણ કે હવે આપણે મોટો બિઝનેસ ચાલુ કર્યો ને તો મહિને આપણે દસ લાખની ઇન્કમ હે.
હા બસ બાટલીમાં ઉતરવાનું બીજે નહીં ચાલુ કર. અત્યાર સુધી મને બાટલીમાં ઉતાર્યો, હવે તું બીજા માણસોને બાટલીમાં ઉતાર.
હા જીજાજી મારે થોડું કામ હે, ઓલું હું બિલ્ડિંગ બિલ્ડર આવ્યો ને તો મિટિંગ કરી લઉં, હું તમને પછી ફોન કરું.
હા ભાઈ, આ એમ એમ કે મારે ચા પીવાનો ટાઈમ થઈ ગયો, ચા પીવા.
હા હું કરું પછી.